ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલું સાગર કિનારે ઉચા કોટડા ગામ નજીક ટેકરી પર ગઢ કોટડા તરીકે ઓળખાતા ચામુંડા માતાજીના આ સ્થાનકનો અનેરો ઇતિહાસ જોડાયેલો છે. ગોહિલવાડમાં શક્તિતીર્થમાં ઊંચું સ્થાન ધરાવતા ઊંચા કોટડાવાળી ચામુંડા માતાજીનું વિશેષ મહિમા ધરાવે છે. અહીં ચૈત્ર માસ દરમિયાન શ્રદ્ધાળુ દૂર દૂરથી લાખો સંખ્યામાં સહપરિવાર સાથે લાપસી પ્રસાદ કરવા આવે છે, જેની સુવિધા માટે આ મંદિરના ટ્રસ્ટી દ્વારા વ્યવસ્થા કરવામાં આવે છે. તો ચાલો આપણે જાણીએ ઊંચા કોટડાના ઇતિહાસ વિશે. લોકવાયકા પ્રમાણે વર્ષો પહેલા મારવાડમાં જીહાજી ભીલ અને તેમના પત્ની વાલબાઈ કુળદેવીમાં ચામુંડાની ભક્તિભાવથી આરાધના અને પૂજા કરતા. એમની ભક્તિ અને શ્રદ્ધાથી માતાજી પ્રસન્ન થઈ જીહાજી ભીલ સાથે વેણે વાતું કરતા. સમય જતાં મારવાડની ધરતી પર ત્રણ ત્રણ વર્ષે સુધી ભયંકર દુકાળ પડ્યો, ત્યારે જીહાજી ભીલને માલઢોરની ચિંતા થવા લાગી, એટલે માતાજીને પ્રાર્થના કરી. પ્રાર્થના સાંભળીને માતાજી એ તેમને કાઠિયાવાડની ધરતી ઉપર દરિયા કિનારાના બાજુ જવાનું કહ્યું. ત્યારે જીહાજી ભીલ મારવાડ મૂકીને કાઠિયાવાડમાં ગોહિલવાડની ધરતી ઉપર ગઢકોટડામાં આવે છે. અહીંયા આવીને જીહાજી ભીલ માતાજીના સ્થાનકે નિત્યક્રમ મુજબ પૂજાપાઠ કરે છે. જીહાજી ભીલને શેર માટીની ખોટ હતી, એટલે માતાજી એ તેમના ભક્તિભાવથી પ્રસન્ન થઈને પુત્ર પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા. સમય જતાં તેમની પત્નીને સારા દિવસો જવા લાગ્યા, પણ પુત્રનો જન્મ થાય એ પહેલાં જ જીહાજી ભીલનું મૃત્યુ થયું. સમય જતાં તેમની પત્નીના ઘરે પુત્રનો જન્મ થયો, જેનું નામ માતાજીના આશીર્વાદથી કાળિયો ભીલ રાખ્યું. પુત્રના જન્મ પછી જીહાજી ભીલના પત્નીનું પણ મૃત્યુ થાય છે. આ સમયે કુળની દેવી ચામુંડા માતાજી સ્વયં આવીને કાળિયા ભીલને લઈ જાય છે અને તેને હમીર આહિરના નેહડે મૂકી આવે છે. હમીર આહિર આશરા ધર્મનું પાલન કરીને કાળિયા ભીલને મોટો કરે છે. નાનપણથી જ મા ચામુંડા કાળિયા ભીલ સાથે વેણે વાતું કરે છે અને ડગલે ને પગલે માતાજી તેનું રક્ષણ કરે છે. સમય જતાં કાળિયા ભીલ માતાજીને પ્રાર્થના કરે છે, હે મારા કુળની દેવી, મારે આ દરિયા ઉપર રાજ કરવું છે, એની ઉપર ચાલતા વહાણોને લૂંટવા છે. ત્યારે માતાજી તેને પ્રસન્ન થાય છે. ચામુંડામાં તેને એક પછડી આપે છે કે જ્યારે તું દરિયામાં વહાણ લૂંટવા જા ત્યારે આ પછડી દરિયામાં નાખજે, એની ઉપર ઊભો રહી જાજે, એ પવન વેગે સમુદ્રમાં તરશે, જેથી તું વહાણ લૂંટી શકીશ. પણ કાળિયા, તું વહાણ લૂંટતો ભલે લૂંટ, પણ યાદ રાખજે, ખાલી અધર્મીનું વહાણ લૂંટજે, કોઈ ધર્મીને લૂંટતો નહીં અને મારી રજા સિવાય દરિયામાં જવું નહીં.
આમ કરતા કરતા કાળિયો ભીલ માતાજીની રજા લઈને ઘણા બધા વહાણો લૂંટે છે અને લૂંટેલો માલ બધો કોઠીમાં સંતાડે છે. એક વખત કાળિયો ભીલ માતાજીની રજા લીધા વગર વહાણ લૂંટવા જાય છે, ત્યારે તેને ફિરંગીઓ પકડીને કેદ કરી દે છે. પછી જેલમાં બેઠો બેઠો કાળિયો ભીલ માતાજી પાસે માફી માંગે છે અને માતાજીને પ્રાર્થના કરે છે, હે મારા કુળની દેવીમાં ચામુંડા, મેં તમારી વાત ન માનીને ભૂલ કરી છે, માતાજી મને માફ કરજો. માતાજી તેની પ્રાર્થના સાંભળીને માફ કરે છે અને કાળિયા ભીલને ફિરંગી ઓની કેદમાંથી છોડાવે છે. પછી કાળિયો ભીલ હંમેશ માટે વહાણોને લૂંટવાનું છોડીને માતાજીના ગુણગાન ગાય છે અને ભક્તિ કરે છે. આજની તારીખે ઊંચા કોટડામાં કાળિયા ભીલના કોઠારો જર્જરિત થયેલ જોવા મળે છે. એક એવી લોકમાન્યતા છે કે માતાજીનું ત્રિશૂળ પંદર દિવસ ચોટીલાના ડુંગરે અને પંદર દિવસ ઊંચા કોટડાના મંદિરમાં રહે છે. સમય જતાં આસપાસના અનેક ગામોના ભાવિકો અને ભીલ સમાજ શ્રદ્ધાથી ચામુંડામાની બાધા આખડી રાખી મનોકામના પૂર્ણ થતાં આ સ્થાનકે આસ્થાપૂર્વક નિવેદ લાપસી પ્રસાદ કરવા માટે લોકો આવે છે. ઊંચા કોટડાના મહત્વના દિવસોમાં ચૈત્ર માસ ઘણો મહત્વનો માસ છે. આ માસ દરમિયાન શક્તિ ઉપાસનાનો સમય છે. ચૈત્ર પૂનમને દિવસ મેળો ભરાય છે. હજારો લોકો દર્શન કરવા માટે આવે છે તથા રજા દિવસોમાં બાજુના ગામોમાંથી લોકો દર્શન કરવા આવે છે. ભાવનગરથી uncha Kotda mandir એંશી કિલોમીટરના અંતરે આવેલ છે. મહુવાથી uncha Kotda ત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે. આ ગામ દરિયા કિનારે આવેલું છે. આવી જ માહિતી જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.